જો તમે મેળામાં કે હાટ બજારમાં ખરીદી કરવા જતા હોય તો તમારો મોબાઈલ સાચવીને રાખજો, કારણ કે લોકોની ભીડનો લાભ લઈ મોબાઈલ ચોરો કરી રહ્યા છે કિંમતી મોબાઈલોની ચોરી. જી હા, મેળા અને હાટ બજારમાં ઘૂસી લોકોના મોબાઈલ ચોરી કરતા ત્રણ ઈસમોને પોલીસે ઝડપી લીધા છે. માંગરોળના કોઠવા ખાતે યોજાયેલ ઉર્સ મેળામાં તથા કીમ ચાર રસ્તા નજીક હાટમાં એકાએક મોબાઈલ ચોરીની ફરિયાદો મળતા કોસંબા પોલીસ હરકતમાં આવી હતી અને મોબાઈલ ચોરોને ઝડપવા બાતમીદારોને કામે લગાડી દીધા હતા. જે દરમિયાન પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે કોઠવા ઉર્સ મેળામાં અને કીમ ચાર રસ્તા હાટ બજારમાં મોબાઈલ ચોરીની ઘટનાને અંજામ આપનાર ત્રણેય ઈસમો એક બાઇક પર કોસંબા નજીક આવી રહ્યા છે. જે મળેલ બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી દીધી હતી.
કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારના અ, કીમ ચાર રસ્તા અ, તેમજ કોસંબા અ, કોઠવા દરગાહ ખાતે યોજાયેલ ઉર્સ મેળો અને જે બુધવારી બજાર ભરાય છે તેમાં અ, અલગ અલગ દિવસોએ અ, ત્રણ મોબાઈલ ચોરીના બનાવ બનેલા, અ, જે ગુનાના કામે અ, ત્રણ આરોપીઓ દીપકભાઈ વસાવા, સમીરભાઈ અ, પરિયાની અને મનોજભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નાઓને અ, અટક કરવામાં આવેલ છે. આ ત્રણેય ત્રણ આરોપીઓ ચોરી કરવાની ટેવવાળા છે, જેમાં સમીરભાઈના અ, સરી અ, સમીરભાઈ હાસમભાઈ પરિયાનીના વિરુદ્ધમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કુલ છ ગુના દાખલ થયેલા છે. દીપકભાઈ વસાવાના વિરુદ્ધમાં કુલ બે ગુના દાખલ થયેલા છે અને મનોજ ઉર્ફે અજય ચુડાસમાના વિરુદ્ધમાં પણ એક ગુનો અ, દાખલ થયેલો છે.
સાહેબ, કઈ કેટલો મુદ્દામાલ રિકવર કરાયો છે?
ટોટલ ત્રણ મોબાઈલ, અ, કુલ કિંમત બ્યાસી હજારનો આપણે મુદ્દામાલ કબજે કર્યો છે.
કોસંબા નજીક ત્રણેય ઈસમો આવતા પોલીસે તેઓને ઝડપી લીધા અને કડક પૂછપરછ કરતા ત્રણેયે ઉર્સ મેળામાં અને હાટ બજારમાં મોબાઈલ ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું. ઝડપાયેલ મોબાઈલ ચોરો પાસેથી ત્રણેય ચોરીના મોબાઈલ, એક બાઇક મળી કુલ બ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરાયો છે. પોલીસ તપાસમાં ઝડપાયેલ સમીર પરિયા, દીપક વસાવા અને અજય ઉર્ફે એરટેલ લક્ષ્મણ ચુડાસમા વિરુદ્ધ અલગ અલગ પોલીસ મથકોમાં ગુનાઓ નોંધાયા હોવાનું સામે આવ્યું હતું. Bureau report, R N News, Mangrol.